Dang જિલ્લામાં પાણી પુરવઠા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. હર ઘર નલ સે જલ યોજનામાં પણ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પણ નળમાંથી ટીપું પાણી નીકળતું નથી. તે જોઈને ખ્યાલ આવી જાય છે કે સમગ્ર ડાંગ જિલ્લામાં નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, જેમાં શંકાને કોઈ સ્થાન નથી. ટાંકલીપાડા ગામે નલ સે જલ યોજના ફેલ ગઈ છે. બે લાખ રૂપિયાની મિની પાઇપલાઇન ગાયબ છે. ચોસઠ હજાર રૂપિયાનો હવાડો પણ ગાયબ. સ્થળ પર તપાસ કરતા ખબર પડી કે હવાડો અને મિની પાઇપલાઇનનું કામ જ થયું જ નથી. ઉપરોક્ત તમામ ભ્રષ્ટાચારને ધ્યાનમાં લઈને ગામના લોકો ખૂબ જ નારાજ છે અને આવનારી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની તૈયારીમાં છે. જો તેમને પાણી નહીં મળે તો વોટ નહીં કરે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. મોટાભાગના પરિવારોના ઘરે શૌચાલયની વ્યવસ્થા પણ અધૂરી છે, પરંતુ પાણીની સગવડ ન હોવાથી તેઓ શૌચાલયનો ઉપયોગ નહીં કરવા મજબૂર બન્યા છે. આજે પણ ગામના મોટાભાગના લોકો ખુલ્લામાં શૌચ કરવા મજબૂર છે, જેની ડાંગ સરકારી તંત્રે તાત્કાલિક ધ્યાન આપવું અને પાણીની સુવિધાઓ પૂરી પાડવી જોઈએ એવી લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.